તારીખ સોળ નવ બે હજાર પચીસના રોજ આશરે પંદર ત્રીસ જીરો વાગે અમરેલી ટાઉનના ભાવકા ભવાની મંદિર જોડે એક ઘટના બનેલી હતી જેનામાં ભોગ બનનાર હેતલબેન ભાડને જે આરોપી છે વિપુલભાઈ જાધવ ગુંદડવા અને એક અજાણ્યા ઈશાબે એમને હાથી અને ગળાના ભાગ્યશાહીના ગામ મારેલા છે અમરેલી પોલીસ સ્ટેશનમાં આ બાબતે બીએનએસ કલમ એકસો નવ હેઠળ એટલે ટુ મર્ડર હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલું છે અને જે આરોપીઓ છે બંને એમની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે

મલ્ટીપલ ગુના દાખલ થયેલા છે જેનામાં જુગાર અને પ્રોહિબિશન કેસો સામેલ છે બીજો સહાયક આરોપી છે એ જે છે એમની ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે અને એમના વિશે જેમ જેમ વધારે માહિતી મળશે એમ એમ આપણી જોડે શેર કરવામાં આવશે

જે આરોપીઓ છે એમની ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આગળ એમની સામે જે દરેક કાર્યવાહી કરવાની છે એ કરવામાં આવશે તપાસ આજે ગુનાની તપાસ છે એ અમરેલી સિટી પોલીસ ઇન્સ્પેક્ટર ડીકે વાઘેલા કરી રહ્યા છે હવે પછીની પોલીસની કાર્યવાહી છે જેમ કે મેં કીધું કે આ લોકોને ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આજે કેસ માટે જેટલા પણ નેસેસરી એવિડન્સ છે બધા જે ટેકનિકલ અને જે સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ છે એ કલેક્ટ કરી અને કોર્ટમાં રજૂ કરવામાં આવશે આરોપીએ ક્યાં કેવી રીતે હુમલો ભાવકા ભવાની મંદિર જે આવેલું છે ત્યાં એ જગ્યાએ આરોપીઓ છે એમને જે ભોગ બનાર છે એમને ગળાના ભાગે અને હાથમાં ઇન્જરી પહોંચાડેલી છે એમના શરીર દ્વારા